તો banaskatha લોકસભાની બેઠક પર બંને પક્ષ દ્વારા મહિલા ઉમેદવાર મેદાનમાં ઉતાર્યો છે. તો આપણે જણાવી દઈએ કે ત્યારે બનાસકાંઠાની બેઠક જેમ જેમ મતદાનનો સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ જાહેર સભાઓ એકબીજા પર આક્ષેપો સાથે આગળ વધી રહી છે. નફ્ફટ લોકોને ઇજ્જત આબરૂ હોતી નથી, માટે એ જેવા સાથે તેવી બને અઠવાડિયા સુધી રખવાડી કરવા ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે અમીરગઢના આંગણે યોજાયેલ ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર સભામાં અપીલ કરી અને કરાઈ હતી. તો ત્યારે ક્ષત્રિય સમાજની જનમેદાનીમાંથી તાળીઓના રણકાર સાથે જય ભવાની ભાજપ જવાનીના નારા ગુંજી ઉઠ્યા હતા. ગેનીબેને વધુમાં જણાવ્યું હતું કે આઝાદી બાદ આજ દિન સુધી દાંતા મત વિસ્તારમાંથી ભાજપ લીડ મેળવી શકી નથી અને આજે માત્ર આદિવાસી પ્રજાને ભોળવી લીડ મેળવવાના સપા સપના દેખાવી રહ્યા છે.
આજે આદરણીય ઇન્દ્રવિજયસિંહજી ગોયલ સાહેબ અને સન્માનીય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને અમીરગઢ તાલુકાના સમગ્ર જાગીરદાર ક્ષત્રિય સમાજે ગેનીબેનને જાહેર સમર્થન કર્યું છે અને આવતીકાલે સાડા ત્રણ વાગે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોયલ સાહેબ ડીસા પધારી રહ્યા છે. ત્યાં સમગ્ર જિલ્લાનો જાગીરદાર ક્ષત્રિય સમાજ ગેનીબેનને જાહેર સમર્થન કરવાનો છે. આવતીકાલથી લગભગ એક નવી દિશામાં બનાસકાંઠાની ચૂંટણી લડાશે અને આ ચૂંટણી આ વખતે ગેનીબેન નહીં પરંતુ ક્ષત્રિય સમાજ ચૂંટણી લડશે.
કાલે અમારી છે અને એટલા માટે આ.
ગામોના હસનપુર, માનપુરિયા, સુરતપુરા, પાટીદાર સમાજ દ્વારા અત્યારે જે સમગ્ર ભારતમાં રૂપાલા દ્વારા.